પંચમહાલના શહેરા તાલુકાના વરીયાલ, ડેમલી તેમજ બામરોલી સહિતના ગામમાં કડાણા જળાશય યોજનાના અસરગ્રસ્તોને પુનઃવસવાટ માટે વર્ષો પહેલા જમીન ફાળવવામાં આવી હતી. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત. શહેરા તાલુકાના વરીયાલ, ડેમલી તેમજ બામરોલી સહિતના ગામમાં કડાણા જળાશય દબાણમાં ગયેલ જમીન અસરગ્રસ્તોને પુનઃવસવાટ માટે વર્ષો પહેલા જમીન ફાળવવામાં આવી હતી. સરકાર દ્વારા કડાણા જળાશય યોજનાના અસરગ્રસ્તોને વર્ષો પહેલા જમીન ફાળવવામાં આવી, એ જમીનમાં અમુક લોકોએ અનઅધિકૃત કબજો કરેલ હોવાનું સંબંધિત તંત્રને લાગતા નોટિસો આપવામાં આવી હતી. કડાણા ડેમના અસરગ્રસ્તોને પુનઃવસવાટ ડેમલી, વરીયાલ સહિતના ગામમાં ફાળવેલ જમીનની સર્વેની કામગીરી અલગ અલગ ટીમો દ્વારા કરાઈ છે. જ્યારે સંબંધિત કચેરી અધિકાર સહિતની ટીમ દ્વારા વરીયાલ ગામમાં ભાથીજી મંદિરની સામે નાયક ફળિયામાં સર્વેની કામગીરી પૂર્ણ કરીને વિલાયતી નળિયાવાળા ઘરને સીલ કરી દેવામાં આવ્યું હતું. તે ઘરમાં રહેતા નાયક આભાભાઈ તેમનો પરિવાર ચિંતિત થઈ જવા સાથે આ ગરીબ પરિવાર ક્યાં રહેશે અને તેની ચિંતામાં ગ્રામજનો કરી રહ્યા છે. ત્યારે નાયક આભાભાઈ પટેલ આભાભાઈ જણાવ્યું હતું કે આ જંગલની જમીનમાં પચાસ વર્ષથી અમે રહીએ છીએ અને જમીનને ખેડતા હતા. મારું પરિવાર જે ઘરમાં રહેતું હતું તે ઘરને સીલ મારી દીધું છે. મારું પરિવાર રોડ પર આવી ગયું છે અને સરકારમાં ન્યાય આપે તેવી હું આશા રાખું છું. સંબંધિત તંત્ર દ્વારા કડાણા જળાશય યોજનામાં અસરગ્રસ્તોને ફાળવવામાં આવેલ જમીન વહેલી તકે તેઓને મળે અને તે માટે અલગ અલગ ટીમો દ્વારા સર્વેની કામગીરી સાથે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. પરંતુ જે જમીન દબાણ તંત્રને લાગી રહ્યું છે તેમાં અનેક લોકો વર્ષોથી ખેતી કરવા સાથે ઘર બનાવીને રહેતા હોય ત્યારે તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતાથી લેવામાં આવી હશે કે નહીં? ત્રણ ગામના ડબા કડાણા જળાશયના અસરગ્રસ્તોને ફાળવેલી જમીનને લઈને જરૂરી કાર્યવાહી સંબંધિત તંત્ર દ્વારા કરવામાં આવી રહી હતી. ત્યારે બીજી તરફ જે જમીનમાં વર્ષોથી રહેતા અનેક લોકો જમીન તેમનો હક હોવાનું લાગી રહ્યું હોવાનું સ્પષ્ટ રાજ્યના મુખ્યમંત્રી સહિત સંબંધિત તંત્રની મુખ્ય કચેરીએ રજૂઆત કરનાર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
જે આજે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં અભાભાઈ ચેનાભાઈ આજે પચાસ વર્ષ પહેલા જંગલ હતું ત્યારના અહીંયા આ રહે છે અને ખેડાણ પણ કરતા હતા, માટે એની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને આ ભાઈને ન્યાય મળે એવી અમારી માગણી છે. આજે શિયાળાની કડકડતી ઠંડીની અંદર જે મકાનને લોક માર્યું છે એ ખરેખર ખોટું કર્યું છે અને આજે એવા રોડ પર આવી ગયા છે. તો હવે અમારું એમ કેવું છે કે આ ભાઈ હવે એના કોઈ આધાર નથી, એટલે ક્યાં એ આવી ઠંડીમાં પાંચ પરિવાર સાથે રહે, એટલે ઊંડાણપૂર્વક તંત્ર થોડું એનું તપાસ કરી અને આ ભાઈને ન્યાય આપે એવી અમારી માંગણી છે.
મારું નામ અભાભાઈ સેંધાભાઈ નાયક. વરિયાળના જંગલમાં હું રહેતો હતો પચાસ પંચાવન વર્ષ વર્ષથી. જો અહીંયા મારા ઘરનું સેલ વાગી ગયું છે તો હું બહાર નીકળી ગયો છું, અત્યારે રોડ પર ઊભો છે. તો મને કંઈક જગ્યા મળે એવું મોટો કંઈક સાહેબ આવે તો કરી આપો યાર. અમને કંઈક માર્ગ મળે એવું કે અમે ગરીબ છે એટલે કંઈ ન્યાય મળે એવો કરો એમ.
શું નામ આપનું?
અભાભાઈ સેંધા.